मैं अपने लाइफ में ऐसा मंदी अलंग में नहीं देखा।
मंथली चालीस चालीस जहाजें लगती थी, दो चार पांच जहाजें लग रही हैं।
એ પણ લાગતું નથી કે સુધરશે એવું.
દુનિયાના બીજા નંબરના બજારમાં જ્યારે ભાસ્કરની ટીમ પહોંચી તો સુમસામ ભાસી રહેલા રસ્તાઓ અને ગગનચુંબી ક્રેનો પર જાણે કે મંદીના કણ હાવી થયા હોય તેવી સ્થિતિ જોવા મળી.
एक टाइम खाने के लिए सोचना पड़ता है।
तो रूम सब डिमोलेशन में रूम सब टूट गया।
વેપારીઓ મંદીમાં વિખેરાયા તો શ્રમિકોને ડિમોલિશન થતા પડ્યા પર પાટું જેવી સ્થિતિ ઊભી થઈ.
माल का आवक भी नहीं है और जावक भी नहीं है।
कहीं दूसरे के यहाँ नहाते हैं, कहीं कपड़ा बदलते हैं, कहीं रहते हैं, कहीं फुटपाथ पर खाते पीते हैं।
અલંગના દરિયા કિનારાને એક કુદરતી ભેટ મળેલી છે.
અહીં દિવસમાં બે વખત હાઈ ટાઈડ અને બે વખત લો ટાઈડ આવે છે.
પણ આ ભેટ સામે ઉભરાતી મોંઘવારી હવે સહન થઈ શકે તેમ નથી.
दिक्कत हो रहा है, मेहनत हो रहा है, पैसा भी कम हो रहा है यहाँ।
जो रूम का भाड़ा पाँच सौ था, दो दो हजार हो गया है। आजू बाजू में एक एक रूम में आठ आठ आदमी रह रहे हैं।
ટીએમટી સળીઓ બનાવવાની છૂટ મળે તો પાકિસ્તાન, બાંગ્લાદેશને હંફાવી શકવાની તાકાત હજુ પણ છે.
જે શિપના ભાવ પાકિસ્તાન અને બાંગ્લાદેશની કમ્પેરમાં અમે જે આપી શકતા હતા પહેલા, એ હવે આપી શકતા નથી.
अब आने वाले सुधार सरकार के ऊपर निर्भर है।
એક સમયે ધમધમતા અલંગનો એક એક કણ વિકાસનું એક એક કિરણ ઝંખી રહ્યો છે.
અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડમાં સરકારે હાથ ધરેલા પ્રયાસ કેટલા અસરકારક નીવડશે તે તો આવનારો સમય જ કહેશે. અલંગથી દિવ્ય ભાસ્કર માટે મિતેશ પરમાર.